નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. છેલ્લા થોડા દિવસથી ગુજરાતના નવસારીમાં થંભી ગયેલું ચોમાસું હવે ગતિશીલ બન્યું છે. ચોમાસું ફરી સક્રિય બનતા હવે નવસારીથી આગળ વધીને ગીર સોમનાથ, અમરેલી, તાપી, સુરત, ભરૂચ તરફ આગળ વધી ગયું છે, જેની અસરથી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને પૂર્વના વિસ્તારમાં વરસાદ થશે. 2 જુલાઈ સુધી ગુજરાતના કેટલાક જિલ્લામાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડે તેવી શક્યતા જોવાઈ રહી છે. કયા જિલ્લામાં પડશે વરસાદ? હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સૌરાષ્ટ્ર, બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદના વિસ્તાર, બોટાદ, સુરેન્દ્રનગરમાં, રાજકોટ સહિતના વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. કચ્છમાં પણ આજે ભારે વરસાદનું અનુમાન છે. હાલના હવામાન વિભાગના મોડલ મુજબ 26 અને 27ના દિવસે વરસાદનું જોર ઘટી શકે છે, પરંતુ 28 જૂનથી ફરી વરસાદ વધશે. ગુજરાતના પૂર્વ અને દક્ષિણમાં વરસાદનું જોર વધવાનું અનુમાન છે. જો 26થી 27 સુધી વરસાદનું જોર ઘટ્યા બાદ ફરી 29 અને 30 જૂનથી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધશે. 30 જૂન બાદ સૌરાષ્ટ્રના સમગ્ર વિસ્તારમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. 2 જુલાઈ સુધીમાં ચોમાસું આખા રાજ્યને આવરી લેશે, જેના કારણે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાત સહિતના વિસ્તારમાં સારો વરસાદ વરસે તેવું અનુમાન છે. છેલ્લા થોડા દિવસથી ગુજરાતના નવસારીમાં થંભી ગયેલું ચોમાસું હવે ગતિશીલ બન્યું છે. ચોમાસું ફરી સક્રિય બનતા હવે નવસારીથી આગળ વધીને ગીર સોમનાથ, અમરેલી, તાપી, સુરત, ભરૂચ તરફ આગળ વધી ગયું છે, જેની અસરથી ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને પૂર્વના વિસ્તારમાં વરસાદ થશે. 2 જુલાઈ સુધી ગુજરાતના કેટલાક જિલ્લામાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડે તેવી શક્યતા જોવાઈ રહી છે. રાજ્યના 10 જિલ્લામાં આજે ભારે વરસાદનું હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે. સૌરાષ્ટ્રના 3, દક્ષિણ ગુજરાતના 5 તો ઉત્તર ગુજરાતના 2 જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથમાં આજે ભારે વરસાદ વરસી શકે છે, તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં વરસાદનું ઓરેન્જ અને સાબરકાંઠામાં જિલ્લા માટે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, તો સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદનું અનુમાન છે.
સોમવારે સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ કરી. જામજોધપુરમાં 5, લાલપુરમાં 3, કલ્યાણપુરમાં અને કાલાવાડમાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો. સોમવારે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. ડાંગમાં 2.5, સુરતમાં 2 ઇંચ, વલસાડમાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો, તો જાંબુઘોડામાં 3 ઇંચ વરસાદ વરસ્યો. આગામી 3 દિવસ સારા વરસાદનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ વરસી શકે છે. 28 જૂન સુધી જૂનાગઢ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. તો ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.